હા, શાનનો દોડતો તો હવારોનો તાણે અમે એક પતંગ હાથમાં આવ્યો છે. અરે ખાસા બધા ચગે છે ને મોય આવશે ગમે તે. લેવડો એકાંક કોઈ હતું ને ત્યારથી આવી હતી મારે. મેં કીધું એકાંક કોક વાત ને તો આરો પતંગ લઈ જ લ્યો. પણ હું ઝેડું ઊંચું લાવ્યો છું ને એટલા હાથમાં આવી ગયું પાછું. આ દોયડી ખાસી એવું લાગે. આ અમે અમે થાય ને બીજો એકાદો કપાશે. કેમ કે આટલામાં કોઈ સજ નહીં બીજું. પેલબાદ છે બીજા પણ એટલે આ બાદ નહીં આવશે એમ કઈ ખબર છે કે પેલબાદ હશી રે બીજા. અમે એક પતંગ હાથમાં આવે છે ને એટલે બીજા આવશે એમ સો ટકા. લે તારી તો પેલો કપાય છે હો. લે તારી આ કેક કે વળી ક્યાંથી આવે છે?
જીગા,
હાવ કેક કે
લે પતંગ તો નહીં લૂંટતા?
શું છે? અલે આ તો હોય પેણે રોલા આવીને પડી રહ્યો તો પતંગ એટલે આવતો હતો કે હું તે હાથમાં આવ્યો પતંગ. લે
હું ગપ્પો મારો તમે.
અલે ત્યાં લૂંટી દોયડી ના હોય, આ કટકુવા આવીને પડ્યો તો પતંગ રોડ ઉપર. તે મેં કીધું લાય પડી રહ્યો તો ક્યાં લઈ જવું, સંગ કોઈ હતું નહીં એટલે લે
હા તો બરોબર, નક્કી એમ ના કહેતા કે નવો લાવ્યો પતંગ હો પાછા.
નવો નહીં લાવ્યો લે.
કેમ કે નવો પતંગ લાવ્યો હોય ને તો કિન્યા ના બોધેલી હોય.
એટલે ઓય પડી રહ્યો તો પતંગ કોકનું આ પેલા થયું જો એથી કપાઈને આટલો પડી રહેલો હ.
હા તો બરોબર, તે ના જરૂર હોય તો પછી
ના લે આ તો મને જડ્યો પતંગ. એટલે હું આવતો હતો કોમથી એટલે જડ્યો પતંગ. ઓય પડી રહ્યો તો પેનું વારી ના આ ઓમ પડી રહ્યો તો તે પર મારા હાથમાં આવી ગયો પતંગ.
બરોબર. અને ઉત્તરાયણ જે બાદ જવું દોરી લે
એ તો કોઈ નક્કી નહીં રે હજી.
ના લે ભાઈ, નહીં હંગાત આવ હું તારા
મા એમ નહીં, મારે નક્કી નહીં કે લાવું કે ના લાવું દોડી દો પતંગ લાવું કોઈ નક્કી નહીં.
ચમ
તાણ માર તો પતંગ પડ્યા છે લે.
એક કામ કરજે, જોય ને તો મારું ઓલી દોરી લેતા જો ને ખાલી.
અલ્યા આ હું ઉપરથી બીજો અંગાત મંગાવું દોડી, તું મારા અંગાત મંગાવું છું.
લેટ ના દુકાન આપવું
ના હું જઈને આવ્યો.
એટલે હેડ કે અંગાથી હું.
ના યા બોલે મારે ઘેર જવું
હા રે.
કે કે અમુ જો વાંધો નહીં.
એ જીગા,
અલે
અને હું કહેતો હતો પેલું તાર ચાર્જર વાંધો મને આલજો ને.
શું છે લે પા તારનો વાય ઉભો રહેતો તો આને ના કેવું પડે લે.
એટલે યાદ આવ્યું, આ ભૂલી ગયો તો.
હા તે હારું થયું હારે મને ભાડી ના જો પેણે જતો રહ્યો હોત ને તો સો ટકા ખબર પડી જાત કે પતંગ લૂંટા હતા. પણ ખબર તો નહીં પડવા દઉં ચમ કર્યો વાંધો નહીં એ તો ગયો. આ કે કે પાછો પતંગ નહીં પાડ્યો ને એટલે ન કર્યો દોડો જ પહેલા જેમ કે હું તો એકણ ઉભો રહ્યો એટલે. પણ સારું થયું ના પાડ્યું ને પતંગ. જોડે મારે બે પતંગ તો આવી ગયા, અમે પતંગ જ આવશે મા પાન.
ખરેખર નવો નવો પતંગ હાથમાં આવી ગયો આપણો. હારથી કોઈ હતું નહીં કે મારે તો દોડેલું માથે પડત. હા, મેણિયાનું કપાય ને રહ્યું તો શેઠ આટલા આવી જ તો હવે નસીબ હોય એને જ પતંગ મળે, નકર ફાટી ગયું વાળું. ઓહો, ફાટી ગયું. એ તો વાંધો નહીં, આપણે હોદી કાઢશું. ચળકટ આવે ને તાર તો વર રાખવી પડશે, કારણ કે આજ તો કોઈ છે નહીં, બધા નિહાળમાં જાય છે એટલે. હેડો, એક પતંગ તો લૂંટ્યો, પણ થોડો ગુંદરથી વધવો પડશે. આટલી તો વીડી થઈ છે. હા, તો ઘટો બનાવવાનો પછી રાતી ફ્રી હોય એટલે. લે, કે કે આવે છે જો હારે મને પાડી દે ને તો આખા ગામમાં વાતો કરશે કે લાલભા કપામાં બેસીને પતંગ લૂંટતા હતા. પણ ખરેખર હું એ વળી જેટલો નસીબ વાળો તે એંડાનો અઠા બેઠો છું તે મેળાઈ ગયો. આજના કપામાં બેહ્યો તો જોઈ જ જોત.
હાય, એટલે હારે વળી હારા વાટા હું કરવા આવ્યો છે ને, પેલું વાટી વાટી ના થાય તું એક વસી આવ્યો. હેડો જોઈ ના જો એટલે બસ. હવે મારે ના પેલું કપાય ને તારું બેસી જવું પડશે વાટ જોઈને, કારણ કે એ ટુક્કલ હોય જ આવશે. એટલે ચરકટ છે થઈ. એટલે આ પતંગ થાય. એટલે કપામ છો. એ ઉભો લે, ઉભો લે. એટલે કપામ કને પૂછીને આવ્યો તું? આમ બહાર આય,
પણ લાલભા પતંગ આવ્યો તો
બહાર આય, આમ બહાર આય,
પણ દોયડી મેકી દે, એ દોયડી મેકી દે.
તું આમ બહાર આય. કને પૂછીને પતંગ પકડવા આવ્યો તું ખેતરમાં કે છે?
પણ લાલભા આમ પતંગ કપાણ એટલે હું આ એ જેટલા આવ્યો છે આગળ પીંડ બાદ તો વાડી કૂદીને કૂદીને આવ્યો હું.
એમ નહીં, આ રૂ એડવાન્સ ખબર નહીં તને?
હા વાહ હાર્યું લાલભા વેણા બાકી તો લાગે.
એટલે તું જે રીતના દોડતો તો પેલો ભૂંડ દોડી એ રીતના બધું રૂન બુ બધું માટી વાળું કરે.
પણ લાલભા પતંગ પતંગ તો જુઓ.
તું જોનો મનો ઘેર નીકળે. એ બે તો લૂંટ્યા તો પતંગ લૂંટવા આવે જોગ.
પણ લાલભા તમે પતંગ લૂંટો તો કો
ના લે, હવે અમારે ખેતરમાં
તો તાન બપોર તો કદી ખેતરમાં હોતા નહીં તે.
અલ્યા બપોરે ખેતરમાં નહીં હોતો પણ જેમ જેમ બરોબર છે. ઓન વળી ચોથી વળી હેડ એટલા કરી લસ્સો બનીને મૂકી દઉં ગુજામ. ખરેખર તો હું ઊભો ના થયો તો અરે પતંગ લઈને નાહી જત પાછો. પણ હું કલાકથી પેલા ચરકટની વાટ જોતો હતો, ચરકટ તું વધારે આવી તું કપાઈ.
લાલભા લાવો પતંગ, પતંગ તો લાવો.
હું
હું પકડ્યો આ પીંડીથી પતંગ.
એટલે આ દોયડી હું તાર માટે બેઠું છે.
આમાં ના લો કે તાન વેટીન
એટલે નેકળ નેકળ, અમારા ખેતરમાં પતંગ આવે છે ને તો હું ઉપર રાખીને જ બેઠો હતો કે કોઈ આવે છે કે નહીં હેતમ.
તે પતંગ લૂંટવા આવ્યો તો બોલો, સાચું બોલજો.
પતંગ લૂંટવા આવ્યો એટલે ઘણા બધા પતંગ ના હોય ચો બધા.
આમ એ તો તમારું તો તમે કદાચ હોય મેક્યા હોય તો કેમ કે લાલભા તમે રે ને એ હવારે હોય પણ એ તો હોય તો અને હોજ
મારી વાત મારી વાત સાંભળ, પતંગ લે અમે લૂંટતા ને એ પહેલા
તો હાલું કર્યું.
તો ખેતરમાં આવેલો પતંગ થોડો તને હાલવાનો હોય લે.
લાવો કે એક પતંગ લાવો ખાલી એક જ. હું અમે નહીં આવું લાલભા.
તું નેકળ લે તો સોનો મોનો, તું નેકળવા કર લે.
લાલભા પતંગ નહીં હાલવો
એ એટલે ઇથે નહીં જવાનું હશે લે, અહીંથી જાવ આમ રોડું રોડું.
પણ હું પેલબા જ પેલા પતંગ લૂંટવા જઉં.
નક્કી અરે પેલમાં જાવ તો પેલો એક પતંગ લૂંટ્યો છે ને એ લઈ જા.
ઓવર હું પતંગ હા
મારી વાત ખબર, તું અહીંથી નેકળ લે સોનો મોનો જો કહું છું ને પછી ખબર ને મારી.
પણ હું પતંગ લૂંટવા નહીં જતો,
તારે પતંગ લૂંટવા તો હોય ઘેર જવું તો અહીંથી જાય હેઠ જા. એટલે આ પતંગ લૂંટવા રીતના ખરા તડકા ના દોડવાનું હોય, શાંતિથી ઘેર પતંગ લાઈન સકાવો તો મજા આવે.
પણ આ તો હું નવા લાવ્યો છું.
નવા લાયા જયડું લઈને નીકળે નવા લાયા. ખરેખર થોડો ફાટી ગયેલો પતંગ પણ બચી ગયું.
એ તારી લાડવા તાર આવે છે. અરે રોડમાં જાય ને તરત દોડું.